નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું આ વિડીયોની અંદર ગુજરાત વન લાઈનર જનરલ નોલેજ ભાગ 3 વિશે. તો મિત્રો, આગળ ભાગ 1, 2 પ્રમાણે પણ આપણે આ વિડીયોની અંદર મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, સાચ કુળનું કયું પક્ષી શિયાળો ગાળવા સૌરાષ્ટ્રમાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે કાશ્મીરી સાચ. 2, ચોટીલા ડુંગર ઉપર કયું પ્રસિદ્ધ મંદિર આવેલું છે? તો આપણને ખ્યાલ હશે, ચામુંડા માતાજીનું મંદિર. 3, જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ જણાવો. તો મિત્રો, જવાબ આવશે જયશંકર ભોજક. 4, ગુજરાતી શૈક્ષણિક સંસ્થા વલ્લભ વિદ્યાનગર અને ચરોતર એજ્યુકેશન સોસાયટીના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે ભાઈલાલભાઈ પટેલ. 5, જામનગરમાં આવેલા કયા જિલ્લાને સંગ્રહાલયમાં પરિવર્તિત કરવામાં આવ્યો છે? તો મિત્રો, જવાબ આવશે લાખોટા ફોર્ટ. 6, જીઆઈઈટી નું પૂરું નામ જણાવો. તો મિત્રો, જીઆઈઈટી નું પૂરું નામ થશે Gujarat Institute of Education Technology. 7, જુનાગઢના ગિરનાર પર્વતની પડખે આવેલી દાતાર ટેકરી પર કયા પીરની દરગાહ આવેલી છે? તો મિત્રો, જે જુનાગઢના ગિરનાર પર્વતની બાજુની અંદર આવેલા દાતારની ટેકરી ઉપર જમિયલ શાહ પીરની દરગાહ આવેલી છે. 8, ટિપ્પણી નૃત્ય સૌરાષ્ટ્રના કયા વિસ્તારનું જાણીતું નૃત્ય છે? તો મિત્રો, ટિપ્પણી નૃત્ય એ સૌરાષ્ટ્રના ચોરવાડ વિસ્તારનું જાણીતું નૃત્ય છે. 9, ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ભારતમાં ક્રાંતિ લાવનાર ગુજરાતી કોણ છે? તો મિત્રો, જવાબ આવશે સામ પિત્રોડા. 10, ટેલિવિઝનનો ગુજરાતમાં પ્રારંભ ક્યારે થયો? તો મિત્રો, ટેલિવિઝનનો ગુજરાતની અંદર પ્રારંભ 15 ઓગસ્ટ 1975ના રોજ થયો હતો. 11, ઠાગા નૃત્ય કઈ જાતિના લોકોમાં પ્રચલિત છે? તો જવાબ આવશે ઠાગા નૃત્ય ઠાકોર જાતિના લોકોની અંદર પ્રચલિત છે. 12, ડાકોર મંદિરની સાથે કયા સંતની ભક્તિ કથા જોડાયેલી છે? તો મિત્રો, ડાકોર મંદિરની સાથે સંત બોડાણાની ભક્તિ કથા જોડાયેલી છે.
13, ડાયમંડ કટિંગ ક્ષેત્રે સમગ્ર વિશ્વમાં સુરતનો હિસ્સો કેટલા ટકા છે? તો મિત્રો, ડાયમંડ કટિંગ ક્ષેત્રની અંદર સમગ્ર વિશ્વની અંદર સુરતનો 80% હિસ્સો છે. 14, ડાંગ જિલ્લાની બાળાઓને શિક્ષણ આપતી ઋતુંભરા વિદ્યાપીઠ શરૂ કરનાર સ્વાતંત્ર્ય સેનાનીનું નામ જણાવો. તો મિત્રો, જવાબ આવશે પૂર્ણિમાબેન પકવાસા. 15, ડાંગની દીદી તરીકે કોણ જાણીતું છે? તો મિત્રો, ડાંગની દીદી તરીકે પૂર્ણિમાબેન પકવાસા જાણીતા છે. 16, ડાંગમાં દર વર્ષે યોજાતો આદિવાસીઓનો ઉત્સવ કયા નામે ઓળખાય છે? તો ડાંગની અંદર દર વર્ષે યોજાતો આદિવાસીનો ઉત્સવ ડાંગ દરબાર તરીકે ઓળખાય છે. 17, ડાંગી નૃત્ય અન્ય કયા નામે ઓળખાય છે? તો ડાંગી નૃત્ય અન્ય ચાળો નામે પણ ઓળખવામાં આવે છે. 18, ડિઝાઇન માટેની કઈ વિશ્વ પ્રસિદ્ધ સંસ્થા ગુજરાતમાં આવેલી છે અને ક્યાં આવેલી છે? તો મિત્રો, ડિઝાઇન માટે વિશ્વ પ્રસિદ્ધ સંસ્થા જે ગુજરાતની અંદર આવેલી છે તેનું નામ છે ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન, જે અમદાવાદની અંદર આવેલી છે. 19, Doctor Baba Saheb Ambedkar open university સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના ઈસવીસન 1997ની અંદર થઈ હતી. 20, તરણેતરનો મેળો કોના વિજય માટે ઉજવાય છે? તો જવાબ આવશે અર્જુનના દ્રૌપદી વિજય માટે સહિત તરણેતરનો મેળો ઉજવવામાં આવે છે. 21, તાના અને રીરી કયા ભક્ત કવિ સાથે લોહીનો સંબંધ ધરાવે છે? તો તાના અને રીરી કવિ નરસિંહ મહેતાના લોહી સાથેનો સંબંધ ધરાવે છે. 22, તારંગા કયા ધર્મનું જાણીતું તીર્થ સ્થળ છે? તો તારંગા જૈન ધર્મનું જાણીતું તીર્થ સ્થળ છે. 23, દક્ષિણ ગુજરાતના દુબળા જાતિના લોકોનું નૃત્ય કયા નામે ઓળખાય છે? તો મિત્રો, દક્ષિણ ગુજરાતના દુબળા જાતિના લોકોનું નૃત્ય ધોરિયા નૃત્ય નામે ઓળખાય છે. 24, દક્ષિણ ગુજરાતમાં કયું હવા ખાવાનું સ્થળ આવેલું છે? તો દક્ષિણ ગુજરાતની અંદર સાપુતારા હવા ખાવાનું સ્થળ આવેલું છે. 25, દર વર્ષે અમદાવાદના કયા મંદિરેથી રથયાત્રા નીકળે છે? તો મિત્રો, દર વર્ષે અમદાવાદના જગન્નાથ મંદિરેથી રથયાત્રા નીકળે છે. 26, દુધિયું તળાવ હિન્દુઓના કયા યાત્રાધામ પાસે આવેલું છે? તો દુધિયું તળાવ હિન્દુઓના પાવાગઢ યાત્રાધામ પાસે આવેલું છે. 27, દૂરવર્તી શિક્ષણ માટેની ગુજરાતની પ્રસિદ્ધ યુનિવર્સિટી કઈ છે? તો મિત્રો, જવાબ આવશે doctor Baba Saheb Ambedkar open university.
28, દેશભરમાં આર્કિટેક્ટના અભ્યાસ માટે જાણીતી સીઈપીટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? તો મિત્રો, દેશભરમાં આર્કિટેક્ટના અભ્યાસ માટે જાણીતી સીઈપીટીની સ્થાપના અમદાવાદની અંદર ઈસવીસન 1963ની અંદર થઈ હતી. 29, દોહદ શબ્દ કયા શહેરના નામ સાથે સંકળાયેલો છે? તો દોહદ શબ્દ દાહોદ શહેરના નામ સાથે સંકળાયેલો છે. 30, દ્વારકા અને ઓખા વચ્ચે આવેલો પંથક કયા નામે ઓળખાય છે? તો દ્વારકા અને ઓખા વચ્ચે આવેલો પંથક ઓખા મંડળ તરીકે ઓળખવામાં આવે છે. 31, દ્વારકાધીશ મંદિરની ધજા દિવસમાં કેટલી વાર બદલાવવામાં આવે છે? તો દ્વારકાધીશ મંદિરની ધજા દિવસની અંદર 3 વાર બદલવામાં આવે છે. 32, દ્વારકાના મંદિરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો દ્વારકાના મંદિરને બીજા જગત મંદિર અથવા તો ત્રિલોક મંદિરના નામે પણ ઓળખવામાં આવે છે. 33, ધરમપુર વિસ્તારના આદિવાસીઓ તીર કામઠું કે ધનુષ બાણ અને ભાલા લઈને કયું નૃત્ય કરે છે? તો મિત્રો, જવાબ આવશે શિકાર નૃત્ય કરે છે. 34, ધવલક એ ગુજરાતના કયા આધુનિક શહેરનું પ્રાચીન નામ છે? તો ધવલક એ ગુજરાતના ધોળકા શહેરનું છે એ પ્રાચીન નામ છે. 35, નડિયાદમાં હરિઓમ આશ્રમ શરૂ કરનાર સંત કયા હતા? તો મિત્રો, જવાબ આવશે પૂજ્ય શ્રી મોટા. 36, નવરાત્રી દરમિયાન નોમના દિવસે પલ્લીનો ઉત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, નવરાત્રી દરમિયાન નોમના દિવસે પલ્લીનો ઉત્સવ રૂપાલની અંદર ઉજવવામાં આવે છે. 37, નવા વિધાનસભા બિલ્ડિંગનું નામ કોના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે? તો નવા વિધાનસભા બિલ્ડિંગનું નામ વિઠ્ઠલભાઈ પટેલના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. 38, નવા નગર રજવાડાની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, નવા નગર રજવાડાની સ્થાપના જામ રાવલે કરી હતી. 39, નાણામંત્રી તરીકે કેન્દ્ર સરકારમાં સૌથી વધુ 8 વખત બજેટ રજૂ કરનાર ગુજરાતી નેતા કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે મોરારજી દેસાઈ, જેણે નાણામંત્રી તરીકે કેન્દ્ર સરકારની અંદર સૌથી વધુ 8 વખત બજેટ રજૂ કર્યું હતું. 40, નારાયણ સરોવર મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, નારાયણ સરોવર કચ્છ જિલ્લાની અંદર આવેલું છે. 41, નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? તો નારાયણ સરોવરની પાસે શંખેશ્વર જૈન તીર્થ આવેલું છે.
42, નિરંજન ભગતના બધા કાવ્યો કયા કાવ્ય સંગ્રહમાં સંગ્રહિત થયા છે? તો મિત્રો જવાબ આવશે સંદોલય. 43, પવિત્ર યાત્રાધામ ડાકોરના મંદિર પાસે કયું તળાવ આવેલું છે? તો પવિત્ર યાત્રાધામ ડાકોરના મંદિર પાસે ગોમતી તળાવ આવેલું છે. 44, પવિત્ર યાત્રાધામ બેટ દ્વારકા અન્ય કયા નામથી ઓળખાય છે? તો જે પવિત્ર યાત્રાધામ બેટ દ્વારકા છે તે અન્ય બેટ શંખોદરના નામેથી પણ ઓળખવામાં આવે છે. 45, પવિત્ર શક્તિ તીર્થ અંબાજી કયા જિલ્લામાં આવેલું છે? તો પવિત્ર શક્તિ તીર્થ અંબાજી બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલું છે. 46, પંચાયતોના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના કાર્યરત છે? તો મિત્રો જવાબ આવશે તીર્થગ્રામ યોજના. 47, પાશુપત ધર્મના સ્થાપકનું નામ જણાવો. તો પાશુપત ધર્મના સ્થાપકનું નામ છે લકુલેશજી. 48, પાંડવોના રથ જેવા આકારનું મંદિર ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે જડેશ્વર મહાદેવ. 49, પાંડવોની શાળા અને ભીમનું રસોડું જેવા સ્થાપત્ય ગુજરાતના કયા સ્થળે આવેલા છે? તો પાંડવોની શાળા અને ભીમનું રસોડું જેવા સ્થાપત્ય ગુજરાતના ધોળકાની અંદર આવેલા છે. 50, પુરાણોમાં કઈ નદીને રુદ્ર કન્યા કહી છે? તો મિત્રો પુરાણોની અંદર નર્મદા નદીને રુદ્ર કન્યા કહી છે. 51, પૂજ્ય મોટાએ લોકોને કયા મંત્રની સાધના કરવા કહ્યું હતું? તો શ્રી પૂજ્ય મોટાએ લોકોને હરિ ઓમ મંત્રની સાધના કરવાનું કહ્યું હતું. 52, પોરબંદર જિલ્લાના કયા ગામમાં શ્રી કૃષ્ણ, બલરામ અને રૂક્ષ્મણીજીનું પ્રાચીન મંદિર આવેલું છે? તો મિત્રો જવાબ આવશે માધવપુરની અંદર. 53, પોરબંદરમાં આવેલું ગાંધીજીનું ઘર કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે કીર્તિ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. 54, જામનગરમાં કયા મંદિરમાં સતત રામધૂન લાગે છે? તો જામનગરના બાલા હનુમાન મંદિરમાં સતત રામધૂન લાગે છે.
55, પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બંધાવ્યું હતું? તો પોરબંદરની અંદર આવેલું મહાત્મા ગાંધી કીર્તિ મંદિર નાનજી કાલિદાસ મહેતાએ બંધાવરાવ્યું હતું. 56, પ્રકૃતિ શિક્ષણ માટે જાણીતું હિંગોળગઢ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો પ્રકૃતિ શિક્ષણ માટે જાણીતું હિંગોળગઢ અભયારણ્ય જસદણ તાલુકાની અંદર આવેલું છે. 57, પ્રજ્ઞાચક્ષુઓ માટે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે અને તે ક્યાં આવેલી છે? તો મિત્રો, પ્રજ્ઞાચક્ષુઓ માટે ગુજરાતની અંદર અંધજન મંડળ નામની સંસ્થા કાર્યરત છે અને જે અમદાવાદની અંદર આવેલી છે. 58, પ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? તો મિત્રો, પ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ હતા નાનાભાઈ હરિદાસ. 59, પ્રથમ ગુજરાતી મુદ્રક કોણ હતા? તો મિત્રો, પ્રથમ ગુજરાતી મુદ્રક હતા ભીમજી પારેખ. 60, પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? તો મિત્રો, પ્રથમ ગુજરાતી વડાપ્રધાન હતા મોરારજી દેસાઈ. 61, પ્રથમ ગુજરાતી શાળા ક્યાં અને ક્યારે શરૂ થઈ? તો મિત્રો, પ્રથમ ગુજરાતી શાળા સુરતની અંદર ઈસવીસન 1836 ની અંદર શરૂ થઈ હતી. 62, પ્રથમ ગુજરાતી સાપ્તાહિક મુંબઈના સમાચાર કોણે પ્રકાશિત કર્યું હતું? તો મિત્રો, જવાબ આવશે ફરદુનજી મર્ઝબાન. 63, પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર એવો ગુજરાતનો કયો બીચ વર્જિન બીચ તરીકે ઓળખાય છે? તો મિત્રો, જવાબ આવશે દીવનો બીચ. 64, ફરજિયાત અને વિનામૂલ્યે શિક્ષણ કઈ ઉંમરના બાળકોને લાગુ પડે છે? તો ફરજિયાત અને વિનામૂલ્યે શિક્ષણ 6 થી 14 વર્ષના બાળકોને લાગુ પડે છે. 65, ફાગણી પૂનમને ભરાતો ગુજરાતનો કયો મેળો ખૂબ જ લોકપ્રિય છે? તો ફાગણી પૂનમે ભરાતો ગુજરાતનો ડાકોરનો મેળો ખૂબ જ લોકપ્રિય છે. 66, ફિલ્મ અભિનય ક્ષેત્રે જંપ લાવનાર પ્રથમ ગુજરાતી અભિનેત્રી કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે લીલા દેસાઈ. 67, ફિશર સેચ ક્લબની સ્થાપના ક્યારે થઈ હતી? તો ફિશર સેચ ક્લબની સ્થાપના ઈસવીસન 1996 ની અંદર થઈ હતી. 68, બળિયાદેવને રીઝવવા માટે કયું નૃત્ય કરવામાં આવે છે? તો બળિયાદેવને રીઝવવા માટે કાકડા નૃત્ય કરવામાં આવે છે.
69, બાળ વિવાહ પર પ્રતિબંધ મૂકતો કાયદો સૌપ્રથમ કોણે પસાર કર્યો હતો? તો મિત્રો જવાબ આવશે મહારાજા સયાજીરાવ ગાયકવાડ, જે વડોદરાના છે. એણે બાળ વિવાહ પર પ્રતિબંધ મૂકતો કાયદો સૌપ્રથમ છે પસાર કર્યો હતો. 70, BM institute of mental હેલ્થની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો જવાબ આવશે ડોક્ટર વિક્રમભાઈ સારાભાઈએ. 71, બોલિવૂડ ફિલ્મ દેવદાસનું નિર્માણ કયા ગુજરાતીએ કર્યું છે? તો બોલિવૂડ ફિલ્મ જે દેવદાસ છે એનું નિર્માણ ગુજરાતી સંજય લીલા ભંસાલીએ કર્યું છે. 72, ભરૂચની પારંપરિક હસ્તકળાનું નામ જણાવો. તો મિત્રો ભરૂચની પારંપરિક હસ્તકળા છે સુજની. 73, ભારતમાં અણુ કાર્યક્રમના પિતા કોણ છે? તો મિત્રો ભારતની અંદર અણુ કાર્યક્રમના પિતા ગણવામાં આવે છે ડોક્ટર હોમી ભાભા. 74, ભારતની વિસરાયેલી લોકરમતોનું અદ્ભુત ભાથું પૂરું પાડનાર ગ્રંથનું નામ જણાવો. તો મિત્રો ભારતની વિસરાયેલી લોકરમતોનું અદ્ભુત ભાથું પૂરું પાડનાર ગ્રંથનું નામ છે લોકરમતો. 75, ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન કયા ગુજરાતી છે? તો મિત્રો જવાબ આવશે અઝીમ પ્રેમજી. 76, ભારતનું એકમાત્ર કોઈન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો ભારતનું એકમાત્ર કોઈન મ્યુઝિયમ વડોદરાની અંદર આવેલું છે. 77, ભારતભરની એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટી કયા શહેરમાં આવેલી છે? તો ભારતભરની અંદર એકમાત્ર આયુર્વેદિક યુનિવર્સિટી જામનગર શહેરની અંદર આવેલી છે. 78, ભારતભરની દૂધ અને ડેરી પ્રોડક્ટ્સની માંગને પૂરી કરતી અમૂલ ડેરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો મિત્રો આણંદની અંદર આવેલી છે. 79, ભારતમાં બે જુદી જુદી નદીના નીર એકત્રિત કરવાનું કાર્ય સૌપ્રથમ કયા રાજ્યએ કર્યું હતું? તો પણ મિત્રો જવાબ આવશે ગુજરાતે. 80, ભારતમાં સૌથી વધુ રક્તદાન કયા રાજ્યમાં થાય છે? તો ભારતની અંદર સૌથી વધુ ગુજરાત રાજ્યની અંદર રક્તદાન થાય છે. 81, ભારતમાં સૌપ્રથમ સ્ટીમર ખરીદનાર ગુજરાતી કોણ હતા? તો ભારતની અંદર સૌપ્રથમ સ્ટીમર ખરીદનાર ગુજરાતી હતા નરોત્તમ મોરારજી.
82, ભારતીય ભૂમિ સેનાના પ્રથમ ગુજરાતી ફિલ્ડ માર્શલ કોણ હતા? તો ભારતીય ભૂમિ સેનાના પ્રથમ ગુજરાતી ફિલ્ડ માર્શલ હતા જનરલ માણેકશા. 83, ભારતીય શાસ્ત્રીય સંગીતનો પ્રખ્યાત ઉત્સવ તાનારીરી ગુજરાતના કયા શહેરમાં ઉજવાય છે? 83, ભારતીય શાસ્ત્રીય સંગીતનો પ્રખ્યાત ઉત્સવ તાનારીરી ગુજરાતમાં ક્યાં ઉજવાય છે? તો મિત્રો જવાબ આવશે વડનગરની અંદર ઉજવવામાં આવે છે. 84, ભારતીય સ્ટીલ ઉદ્યોગના પ્રણેતા જમશેદજી ટાટાનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો જવાબ આવશે નવસારીની અંદર. 85, ભાવનગર જિલ્લામાં ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો મિત્રો ભાવનગર જિલ્લાની અંદર ખારા પાણીમાંથી મીઠા પાણી બનાવવાનો પ્લાન્ટ આવાણિયાની અંદર આવેલો છે. 86, ભાવનગરના કયા ધરામાંથી દુષ્કાળમાં પણ પાણી ખૂટતું નથી? તો મિત્રો ભાવનગરના જે રાજપરાની અંદર આવેલો તાતણીયો ધરો છે તેમાં દુષ્કાળમાં પણ પાણી ખૂટતું નથી. 87, ભુજના ભુજિયા કિલ્લામાં કયું પ્રાચીન મંદિર આવેલું છે? તો ભુજના ભુજિયા કિલ્લાની અંદર ભુજંગ મંદિર આવેલું છે. 88, મધર ડેરી ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? તો મધર ડેરી ગુજરાતના ગાંધીનગર જિલ્લાની અંદર આવેલી છે. 89, મહાભારત કાળથી નવરાત્રી દરમિયાન માતાજીની પલ્લી કયા ગામમાં ભરાય છે? તો મિત્રો જવાબ આવશે રૂપાલની અંદર ભરાય છે. 90, મહારાજા સિદ્ધરાજે કોતરાવેલો દુર્લભ શિલાલેખ ક્યાં આવેલો છે? તો મહારાજા સિદ્ધરાજે કોતરાવેલો દુર્લભ શિલાલેખ ભદ્રેશ્વરની અંદર આવેલો છે. 91, મહુડી જૈન તીર્થની સ્થાપના કોણે કરી હતી? તો મહુડી જૈન તીર્થની સ્થાપના આચાર્ય બુદ્ધિસાગરજીએ કરી હતી. 92, મંજીરા નૃત્ય એ ભાળકાંઠામાં વસતા કયા લોકોનું વિશિષ્ટ લોકનૃત્ય છે? તો મિત્રો જવાબ આવશે પંઢાર. 93, માખીમાર કુળનું કયું પક્ષી શિયાળો ગાળવા હિમાલયથી ગુજરાતમાં આવે છે? તો મિત્રો જવાબ આવશે ફિરોજી માખીમાર. 94, મુસ્લિમોનું પવિત્ર યાત્રાધામ હાજીપીર કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે કચ્છ જિલ્લાની અંદર આવેલું છે. 95, ગુજરાતથી થાણા વચ્ચે દેશની સર્વપ્રથમ રેલવે ક્યારે શરૂ થઈ? તો મિત્રો જવાબ આવશે 16મી એપ્રિલ 1853ના રોજ. 96, મેશ્વો નદી ઉપર બંધ બાંધતા કયું સરોવર તૈયાર થયું? તો મિત્રો જવાબ આવશે શ્યામ સરોવર.
97, મોઢેરા નૃત્ય મહોત્સવનું આયોજન દર વર્ષે કયા માસમાં થાય છે? તો મિત્રો, મોઢેરા નૃત્ય મહોત્સવનું આયોજન દર વર્ષે જાન્યુઆરી માસની અંદર થાય છે. 98, મોરાયો બનાસકાંઠાના કયા તાલુકાનું નૃત્ય છે? મોરાયો બનાસકાંઠાના વાવ તાલુકાનું નૃત્ય છે. 99, મૌન મંદિરના સ્થાપક કોણ હતા? તો મિત્રો, મૌન મંદિરના સ્થાપક હતા પૂજ્ય શ્રી મોટા. 100, રબારીઓ દ્વારા કરવામાં આવતું ખૂબ જ બારીક ભરતકામ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, રબારીઓ દ્વારા કરવામાં આવતું ખૂબ જ બારીક ભરતકામ ટોડલિયાના નામે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતા ગુજરાત જનરલ નોલેજના ભાગ 3ના મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક જરૂર કરો, શેર જરૂરથી કરો અને ભાગ 4 જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને ભાગ 4 અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે.